પારડી હાઈવેથી વિદેશી દારૂનો જથ્થો ભરીને જતી ટ્રકને એલસીબીએ ઝડપી પાડી. મહારાષ્ટ્રથી મહેસાણા દારૂનો જથ્થો લઈ જવાતો હતો, ચાલક અને ક્લીનરની ધરપકડ કરાઈ. વલસાડ એલસીબીની ટીમ ગત મંગળવારના રોજ બપોરે પેટ્રોલિંગમાં ફરી રહી હતી, જે દરમિયાન પોલીસ કોન્સ્ટેબલ યોગેશભાઈ અને હેડ કોન્સ્ટેબલ મહેન્દ્રભાઈ તેમજ પ્રવીણભાઈને મળેલી બાતમીના આધારે પારડી વલ્લભાશ્રમ સ્કૂલ સામે નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર મહારાષ્ટ્ર તરફથી આવતી truck number G J thirty one T double three seven એટને અટકાવી હતી અને ટ્રકની તલાશી લેતા ટ્રકમાં વિદેશી દારૂની અલગ અલગ બ્રાન્ડની બોટલ નંગ એક હજાર ત્રણસો વીસ, જેની કિંમત રૂપિયા બે લાખ સત્યાવન હજાર સાતસો સાહીઠનો જથ્થો મળી આવતા રૂપિયા આઠ લાખની ટ્રક મળી એલસીબીએ નવ લાખ બોતેર હજાર સાતસો સાહીઠનો મુદ્દામાલ કબજે લઈ ચાલક અમીન ખાન, ઇબ્રાહીમ ખાન અને ક્લીનર યુસુફ ખાન, અશરફ ખાન બંને રહે રાજસ્થાન બાડમેરની ધરપકડ કરી પારડી પોલીસ મથકે એલસીબીએ ગુનો નોંધાવ્યો હતો. જોકે પોલીસ તપાસમાં આ દારૂનો જથ્થો મહારાષ્ટ્રના વસઈ ખાતેથી કામળથી અજાણ્યા ઇસમે ભરાવી આપ્યો હતો અને તે મહારાષ્ટ્ર ઊંઝા ખાતે પહોંચાડવાનો હોવાનું બહાર આવવા પામ્યું છે. જેથી પોલીસે મોબાઈલ નંબરના આધારે સંડોવાયેલા બે જેટલા ઇસમોને વોન્ટેડ જાહેર કર્યા છે.